આજે 12મી ડિસેમ્બર 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તુમ હી એક આધારા મેરે તો તુમ હી એક આધારા. નાવ કે કાગ કી ગતિ ભઈ મેરી, જહાં દેખો તહાં જલનિધિ ખારા. તુમ હી એક આધારા મેરે તો તુમ હી એક આધારા. રસિક શિરોમણિ તુમ બિન મોહે, જગત સુખ લગત જલત અંગારા. તુમ હી એક આધારા મેરે તો તુમ હી એક આધારા. ભગવાન સ્વામિનારાયણના સમયના જે પરમહંસો, એમણે પોતાની નજર સામે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીને રાખીને કેવળ અને કેવળ એમને રીઝવવાની ભાવનાથી જે પદો લખ્યા છે, ગાયા છે, એના એક એક શબ્દની ભીતરમાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેનો એમનો પ્રેમ છલકાય છે, વૈરાગ્ય છલકાય છે, ધર્મ પાલન દેખાય છે, દાસત્વ ભાવ, દિવ્ય ભાવ, અલૌકિક ભાવના દર્શન થાય છે. કેટલા અદ્ભુત શબ્દો વાપર્યા છે. શિરોમણી શબ્દનો પ્રયોગ કર્યો છે. ભગવાન પોતે દયાના સાગર છે, કૃપા સિંધુ છે, રસઘન મૂર્તિ છે. રસિક શબ્દનો પ્રયોગ કર્યો. જેમનામાં જે આનંદ રસ છે, બ્રહ્મ રસ છે, જ્ઞાન રસ છે, અલૌકિક અને દિવ્ય ભાવનો રસ છે, એ ક્યારેય ઓછો નથી થતો. રસિક શિરોમણી તુમ બિન મોહે, જગતનું સુખ ધગધગતા અંગારા જેવું લાગે છે.
અંગારાને ક્યારેય પણ આપણા હાથમાં લેવાનું મન ન થાય. અંગારા પડ્યા હોય અને ખોબો ભરીને આપણા મોઢામાં મૂકવાનું મન ન થાય. અંગારાની પથારી કરી એના ઉપર સુવાનું મન આપણને ન થાય. મુક્તાનંદ સ્વામીને મહારાજ સિવાય દુનિયાના તમામ પંચ વિષયના સુખ છે અંગારા જેવા થઈ ગયા છે. આ શબ્દો એમણે જે લખ્યા, આ શબ્દો એમણે મહારાજની સામે ગાયા, તુમહી એક આધારા, મેરે તો તુમહી એક આધારા. આજનો કોઈ સંગીતકાર પણ આ શબ્દોને બોલી શકે, ગાઈ શકે, લખી શકે, વાંચી શકે અને એના ઉપર પ્રવચન અને ચિંતન પણ કરી શકે. પણ આ શબ્દો મુક્તાનંદ સ્વામીએ ક્યારે લખ્યા છે? ભગવાન પુરુષોત્તમ નારાયણની સાથે ભગવાનપણાની ભાવના થઈ છે, અતૂટ પ્રેમ થયો છે, અનન્ય ભક્તિ થઈ છે અને જગતના તમામ પંચ વિષય ખારા ઝેર જેવા અંગારા સમાન થયા છે, ત્યાર પછી લખાણા છે. સદગુરુ સંત જેમણે મને નંદ સંતોના કીર્તનો અને પદો ઉપર પ્રવચનમાળા કરવાની આજ્ઞા કરી, તે વખતે એમણે કહેલું એ શબ્દો પણ મને આજ યાદ આવે છે. મહારાજના જે નંદ સંતોના કીર્તનો, એની તુલનામાં આજના કોઈ પણ કવિનું કાવ્ય આવી શકે નહીં. અત્યારના કવિ ગમે તેટલા નોબેલ પ્રાઇઝવાળા હોય, લોક ચાહના પણ મેળવી હોય, પણ એમાં શબ્દોની ચમત્કૃતિ હોય, ભાવની ચમત્કૃતિ હોય, છંદ હોય, રસ હોય, ઘણા પ્રકારના ભાવો લખાયેલા હોય, પણ લખનાર કવિની ભૂમિકા અને મુક્તાનંદ સ્વામી જેવા સંતની આધ્યાત્મિક ભૂમિકાનો તપાસ કરીશું ત્યારે ખ્યાલ આવશે કે મુક્તાનંદ સ્વામી શબ્દશ ધર્મનું પાલન કરતા હતા, સાધુતામય જીવન જીવતા હતા. એમના જીવનમાં વૈરાગ્ય છલકાતો હતો. દંભ, છળ, કપટ કે પ્રપંચની લેશ માત્ર જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં ભાવના જાગી નથી.
મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, આ બધા સંતોના લખાયેલા હજારો પદોમાંથી એક પદનો એક શબ્દ એક પલ્લામાં મૂકવામાં આવે અને વર્તમાન સમયના જેમને પોતાના કાવ્ય માટે નોબેલ પ્રાઇઝ મળ્યો હોય એવા કવિ, એવા એક નહીં, એવા અનંત કવિના અનંત કાવ્યો સામા પલ્લામાં મૂકવામાં આવે તો પણ આનંદ સંતોના લખાયેલા પદના એક શબ્દની બરોબર પણ ન થઈ શકે. આ ઊંડા ઉતરીશું ત્યારે ખ્યાલ આવશે. તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. ગાવાવાળા ગાય છે, લખવાવાળા લખે છે, બોલવાવાળા બોલે છે, પણ ગાતી વેળાએ, લખતી વેળાએ એણે દેહભાવનો ત્યાગ કર્યો, ભગવાનની મૂર્તિમાં તન્મય થયા, સંસારના વિષય સુખ ખારા ઝેર જેવા થયા. ભગવાન સિવાય પ્રકૃતિ પુરુષ સુધી જે કોઈ રમણીય પંચ વિષય છે એ ધગધગતા અંગારા જેવા દેખાણા, મનાયા. વિચારવાની જરૂર છે. જેમ જેમ આ એક એક પદોની ભીતરમાં, શબ્દોની ભીતરમાં જે રહસ્ય મર્મને આધ્યાત્મિકતા વણાયેલા છે, જ્યારે હું જોઉં છું, વિચારું છું, ત્યારે ખ્યાલ આવે કે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ જે શબ્દો કહ્યા હતા તે 100% સાચા છે. કઈ વ્યક્તિ ભગવાનના માટે કહી શકે કે મહારાજ તમે માત્ર મારા એક જ આધાર છો? જ્યારે હૈયામાંથી વૈરાગ્ય જાગૃત થયો હોય, જ્ઞાન થયું હોય, જગતના નાશવંતપણાનું ભાન થયું હોય અને ભગવાનનો તત્વે કરીને નિશ્ચય થયો હોય, સ્વરૂપ સમજાયું હોય, ત્યાર પછી કલમ દ્વારા આ શબ્દો લખાય કે મેરે તો તુમ હી એક આધારા, નાવ કે કાગ કી ગતિ ભઈ મોરી, જહાં દેખો તહાં જલનિધિ ખારા. અનન્ય ભક્તિના દર્શન, વૈરાગ્યના દર્શન, અંતરદ્રષ્ટિના દર્શન, સાધુતાના દર્શન, નિયમ ધર્મની દ્રઢતાના દર્શન.
આવા મુક્તાનંદ સ્વામી જેને ભગવાન તરીકે માનતા હતા, એ સહજાનંદ સ્વામી કોણ હશે એનો વિચાર કરીએ ત્યાર પછી ખ્યાલ આવે. રસિક શિરોમણી તુમ બિન મોહે, જગ સુખ લગત જલત અંગારા, તુમહી એક આધારા, મેરે તો તુમહી એક આધારા. આ શબ્દો આપણા જીવનમાં આત્મસાત થાય અને જેના દ્વારા ભગવાન પુરુષોત્તમ નારાયણનું વર્તમાન સમયમાં પ્રગટપણું છે એવા મહંત સ્વામી મહારાજમાં આપણને પ્રતીતિ આવે, દિવ્ય ભાવની દ્રષ્ટા થાય, નિષ્ઠાની ગાંઠ બંધાય અને આત્મીયતા અને પ્રીતિ થાય એવી ભગવાન સ્વામિનારાયણના શ્રી ચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.